Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ફરાળી દૂધીના ઢોકળા. નવી રીતે નવા ટેસ્ટમાં દૂધીના ઢોકળા છે તે સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ રીતે તમે ઢોકળા બનાવશો તો આથાની ઝંઝટ વગર પોચા રૂ જેવા ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. રસોડામાં તમારી પાસે નાની વાટકી હોય છે તેનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો અડધી વાટકી મોરૈયા લેવાનો છે, 3 ટેબલ સ્પૂન સાબુદાણા લીધા છે, અડધી વાટકી દહીં લેવાનું છે, 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે, તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. 1 ઇંચ આદુનો ટુકડો લેવાનો છે અને 2 લીલા મરચાં લીધા છે, તો લીલા મરચાંને ઝીણા કટ કરી લીધા છે. 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે, હાફ ટીસ્પૂનથી સાવ ઓછો એવો બ્લેક મરી પાવડર લેવાનો છે, 1 પાઉચ ઈનો લીધું છે. ફરાળી નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે, હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લેવાના છે, 1 ટીસ્પૂન સફેદ તલ લીધા છે. મીઠા લીમડાના પાન લેવાના છે. થોડી વાર માટે ઇન્ગ્રીડિયન્ટ્સને સાઈડમાં રાખી દેવાના છે. તો મોરૈયો અને સાબુદાણાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે મોરૈયો રાખ્યો હતો તે નાખવાનો છે અને જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા નાખવાના છે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે સાબુદાણા અને મોરૈયાને પીસી લેવાના છે. તો મોરૈયો અને સાબુદાણાને અધકચરા નથી પીસવાના, આ રીતે પાવડર તૈયાર કરવાનો છે. સાબુદાણા અને મોરૈયાનો પાવડર તૈયાર કરી અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખવાનું છે. દહીં નાખી અને અડધી વાટકી આપણે પાણી નાખવાનું છે. પાણી નાખી મિક્સર જાર બંધ કરી અને આ રીતે પીસી લેવાનું છે. દહીંની જગ્યાએ જો તમે છાશનો ઉપયોગ કરવાના હોય તો તમારે પાણી નાખવાની જરૂર પડશે નહીં. ફરાળી ઢોકળાનું બેટર બનાવવા માટે એક બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. ઢોકળા બનાવવા માટે બેટર તૈયાર છે. 30 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે. 30 મિનિટમાં બેટર છે તે સારી રીતે પલળી જશે. તો ત્યાં સુધી આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો 100 ગ્રામ દૂધી લેવાની છે. તો દૂધીની ઉપરની છાલ કાઢી અને આ રીતે ખમણીમાં દૂધીનું છીણ તૈયાર કરી લેવાનું છે. લીલા મરચાં, આદુ અને લસણ રાખ્યા હતા તેને મિક્સર જારમાં પીસી લેવાના છે. તો ઢોકળા ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો 30 મિનિટ થઈ ગઈ છે, બેટરને ખોલી અને જોઈ લેશું. દૂધીનું છીણ તમારે પહેલાં તૈયાર કરીને રાખવાનું નથી. દૂધીને તમે પહેલાં છીણ કરીને રાખી દેશો તો દૂધી છે તે કાળી પડી જશે. તો બેટરમાં જે દૂધી છીણ કરીને રાખી હતી તે દૂધીનું છીણ નાખવાનું છે. આદુ, લસણ અને લીલા મરચાં જે પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. તો તેને આ રીતે મિક્સ કરી દેવાના છે. જો તમે તીખું વધારે ખાતા હોવ તો મેં અહીંયા મોરા મરચાંનો ઉપયોગ કર્યો છે. તેની જગ્યાએ જે લીલી મરચી આવે છે તીખી, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો જે કાળી નિમક રાખ્યું હતું તે નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો નિમક નાખી અને નિમકને મિક્સ કરી દેવાનું છે. નિમક સારી રીતે મિક્સ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. ઢોકળાની અંદર તમે તેલ નાખશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. જે 4 ટેબલ સ્પૂન તેલ રાખ્યું હતું તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને 3 ટેબલ સ્પૂન તેલ છે તેને આપણે જ્યારે ઢોકળા વઘારશું ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે. તો તેલ નાખી અને તેલને મિક્સ કરી દેવાનું છે. તેલ મિક્સ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઢોકળાને સ્ટીમ કરવા માટે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં તમારે આ રીતે તેલ લગાવી દેવાનું છે. પ્લેટને ગ્રીસ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો જે બેટર રાખ્યું હતું તે બેટરમાં જે ઈનો રાખ્યો હતો તે ઈનો નાખવાનો છે. તો 1 પાઉચ ઈનોમાંથી આપણે અડધા પાઉચ ઈનોનો જ ઉપયોગ કરવાનો છે. તો ઈનો ઉપર જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે.
તો જો તમારી પાસે મોરું દહીં અવેલેબલ હોય તો જ તમારે લીંબુનો ઉપયોગ કરવાનો છે અને જો તમારી પાસે ખાટું દહીં અવેલેબલ હોય તો તમારે લીંબુનો ઉપયોગ કરવાની જરૂર પડશે નહીં. તો બેટરમાં ઈનો છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો જે તેલ લગાવીને પ્લેટ રાખી હતી તે પ્લેટ લેવાની છે, તેમાં બેટર નાખવાનું છે અને બેટરને આ રીતે સેટ કરીને ઉપરથી જે બ્લેક મરી પાવડર રાખ્યો હતો તે બ્લેક મરી પાવડર નાખવાનો છે. ઢોકળાને સ્ટીમ કરવા માટે પહેલાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે. ઢોકળાના બેટરવાળી પ્લેટ મૂકવાની છે. સ્ટીમરને બંધ કરી અને 20 મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે અને ગેસને તમારે મીડિયમ જ રાખવાનો છે. 20 મિનિટ થઈ ગઈ છે. સ્ટીમરને ખોલી અને જોઈ લેશું. તો ચમચીની મદદથી આ રીતે ઢોકળાને ચેક કરી લેશું કે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો ચમચી છે તે ક્લીન આવે છે એટલે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો સ્ટીમરમાંથી પ્લેટ કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે 3 ટેબલ સ્પૂન તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો સફેદ તલ, રાઈ, જીરું અને મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખવાના છે. તો રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. સફેદ તલ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. રાઈ, જીરું અને સફેદ તલ છે તે સારી રીતે ફૂટી ગયા છે. ગેસને બંધ કરી દેવાનો છે. તો જે વઘાર રાખ્યો હતો તેને વઘારને આ રીતે ચમચીની મદદથી ઢોકળા ઉપર ફેલાવી દેવાનો છે. ઢોકળાને સ્ટીમ કરવામાં ઉપરથી મેં બ્લેક મરી પાવડરનો ઉપયોગ કર્યો છે. બ્લેક મરી પાવડરની જગ્યાએ જો તમે ઉપવાસમાં લાલ મરચું પાવડર ખાતા હો તો લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને ઢોકળાને આ રીતે છરીની મદદથી કટ કરી લેવાના. નાના મોટા પીસમાં તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે ઢોકળાને તમારે કટ કરી લેવાના છે. ગરમા ગરમ ઢોકળાને જે ફરાળી ગ્રીન ચટણી આવે છે તેની સાથે તમે ખાશો તો ઢોકળા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ફરાળમાં દૂધીના ઢોકળા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ઢોકળા બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને આથાની ઝંઝટ વગર પોચા રૂ જેવા ઢોકળા ફટાફટ તૈયાર થઈ જશે. વ્રત કે ઉપવાસમાં તમે આ રીતે ઢોકળા બનાવ્યા હોય ને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલમાં નવા હો ને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. ફરાળી દૂધીના ઢોકળા રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.